sabarkantha જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે ત્યારે હિંમતનગરના વીરપુર હાંસલપુર રોડ પર ગુહાઈનું પાણી ની લાઈનના વાલ્વમાં ભંગાણ જોવા મળ્યું હતું. રોજનું હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ થતો હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે વીરપુર ગ્રામ પંચાયત થોડા આગળ રોડની બાજુમાં વાલ્વ લીકેજ થતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણી પુરવઠાના અધિકારીઓને કોન્ટ્રાક્ટરોની ઘોર બેદરકારી પણ સામે આવી છે. ત્યારે સરકાર દ્વારા પાણી બચાવવા માટે કરોડોના ખર્ચા પણ કરવામાં આવે છે. હિંમતનગરના વીરપુર હોસલપુર રોડ પર ગુહાઈનું આવતું પાણીની લાઈનના વાલ્વમાં ભંગાર જોવા મળ્યું હતું અને રોજનું હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. વીરપુર ગ્રામ પંચાયતને અડીને આવેલ રોડની બાજુમાં જ વાલ્વ લીકેજ થતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણી પુરવઠાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો પણ ઘોર નિંદ્રામાં હોય તેવું દેખાઈ રહ્યું છે. સરકાર દ્વારા પાણી બચાવવા માટે કરોડોના ખર્ચા કરવામાં આવે છે. પબ્લિકને જીવન જરૂરિયાત માટે પાણી અપાય છે, પરંતુ અહીંયા તો આંખ આડા કાન કર્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. આટલું મોટા પ્રમાણમાં રોજનું વહી જતું પાણી તો કેટલા દિવસથી વહી જતું હશે અને આટલા બધા વહી જતા પાણીનું નુકસાન કેટલું થતું હશે એ અવર જવર કરતા પાણી પુરવઠાના અધિકારીઓને શું નહીં દેખાતું હોય કે સરકારના કરેલા કરોડોના ખર્ચોને ઘોરીને પી જતા હશે? હવે જોવું એ રહ્યું કે વહી જતા પાણીના વાલ્વને ક્યારે રિપેર કરવામાં આવે છે. Rajkamalsinh Parmar, PTV news, Sabarkantha.